તો ભાઈ તમને હું બતાવું એક ખજાનો. આ ભાઈ અમારે મૂર્તિઓ છે મુકેશભાઈ. મુકેશભાઈને લગન ભાઈ લગન કરવા માટે છોકરીની જરૂર છે. તો Hello guys, welcome back to my new vlog. તો મારા નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો ભાઈ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને અત્યારે સાતમાં થોડીક વાર છે ને મારે જવાનું છે ડ્યુટી પર હોટલે. તો જો સવાર થઈ ગઈ, અંજવાળું થઈ ગયું ને થોડુંક મોડું થઈ ગયું, સાત વાગે તો મારે પૂગવાનું હતું. તો આજે હું તમને બતાવું કે હોટલે હું શું કામ કરું, કઈ રીતના કામ કરવાનું હોય, શું છે શું નહીં. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવી. તો હાલો નહીં કરી. તો ગાઈસ ફાઇનલી હું પૂગી ગયો દીવ હોટલે, જ્યાં હું કામ કરું. ને અત્યારે ફિંગર મારવા જાઉં. આ મુકેશભાઈ છે જો ફિંગર મારે છે. આ અમારું ડ્યુટીનો ટાઈમ નક્કી થાય, કેટલા વાગે ડ્યુટી આવે. હું છે હું થઈ ગયું ભાઈ? મોડું થઈ ગયું, મારે મોડું થઈ ગયું. જ્યાં ફિંગર મારવાનું હોય આમ. Thank you. આ ડ્યુટીનો અમારો ટાઈમ, એટલે મોડા આવીએ કે વહેલા આવીએ એ શેઠને ખબર પડી જાય, એ પ્રમાણે પછી પગાર કરે. એટલે આમાં મોડું ન હોય ડ્યુટી ઉપર, બાકી લાગી જાય. એમ કે ભાઈ મોડા આવ્યા એમ તો હાલે, પાંચ દસ પંદર મિનિટ મોડા હોય કોક દીક, તો પછી રોજ આવીએ ને તો નો હાલે. હાલો હવે હું શેફ કોટ પહેરી લઉં પછી મળીએ. ભાઈ શેફ કોટ પહેરીને આપણે થઈ ગયા તૈયાર. ને આ છે, તો તમે કહો કે આ શું છે, તો આ કેપ છે, એ પહેરવી પડે જેથી કરીને કંઈ પણ બનાવીએ જમવાનું તેમાં વાળ ન ખરે એટલા માટે. ભાઈ અત્યારે હું જામ કિચનમાં ને આ છે અમારું કિચન. ને આ નિખિલભાઈ, જો નિખિલ કામ કરે કટિંગ. સીતારામભાઈ, સીતારામ કટિંગ કરે. મારો ભાઈ ડુંગળી કટિંગ કરે છે, એક બાઉલ ભરી દીધો. કટિંગ કરવામાં ધ્યાન રાખવી પડે એમ કે જરાક મિસ્ટેક થાય એટલે તરત આંગળી કપાઈ જાય, પછી બેન્ડેજ લગાડવી પડે. જો કે એમને એમ કટિંગ આવડે નહીં, બે ત્રણ વાર તો આંગળી કાપવી જ પડે. મેં કાપી હતી, પણ એકવાર આવડી જાય પછી ન કપાય, પછી ક્યારેક આપણી ભૂલની લીધે કપાય, બાકી ન કપાય. ના એ જો અમારી બધી સરિયું છે. અહીંયા ચા ચડાવી દીધી સ્ટાફની, પાણી રાઈસનું, બટેટા બોઇલ કરવા ચડાવી દીધા. ને આ આખી રેન્જ છે આ ગેસની બધી ભઠ્ઠી. આ ફ્રીજ ફ્રીજ છે, પીઝા ઓવન, માઇક્રો ઓવન ને આખું અમારું કિચન.
હાલો તો હવે થોડું ઘણું કામ હું કરી લઉં, પછી મળીએ. અત્યારે તો ભાઈ અમે બે જણા જ હોય, કેમ કે એટલા બધી ઓર્ડર ન હોય. બ્રેકફાસ્ટના ઓર્ડર હોય ને સ્ટાફનો નાસ્તો ને એવું હોય. મેઇન કોર્સ અગિયાર વાગે ચાલુ થાય, તંદૂર, ઇન્ડિયન, ચાઇનીઝ, એટલે અગિયાર વાગે બધા માણસો આવે. અત્યારે બે જણા હોય. તો ભાઈ હવાર હવારમાં ઓર્ડર આવી ગયો છે. ત્રણ મસાલા ચા, બીજી ત્રણ મસાલા ચા, બે આલુ પરોઠા. આપણે ચા મૂકી દીધી મેં ને નિખિલભાઈ પરોઠા બનાવે છે, આલુ પરોઠા. તો એ તો કઈ હા, પરોઠો આપણે ફેરવી નાખીએ, બરોબર. અહીંયા ચા સડી ગઈ. જો ભાઈ આપણા આલુ પરોઠા બનીને કમ્પ્લીટ થઈ ગયા ને દૂધ પણ આવી ગયું, દૂધ, દહીં, છાશ ને આલુ પરોઠા ને બીજી કેવટી પણ આવી ગઈ. જો આ કેવટી મશીન છે, આમાંથી કેવટી નીકળે. બે ચા. જો ભાઈ સ્ટાફનો નાસ્તો બનાવું. સ્ટાફના નાસ્તામાં છે આજે veg fry rice, veg fry rice છે નાસ્તામાં. તમારો ભાઈ બનાવે ને પછી સ્ટાફ ખુશ થઈ જાય. તો ભાઈ ફાઇનલી આપણું સ્ટાફનું રાઈસ બનીને રેડી થઈ ગયું ને હાજર. ટેસ્ટની વાત કરું, અત્યારે હું જામ્સ રેસ્ટોરન્ટમાં ને તમને બતાવું બાર એન્ડ રેસ્ટોરન્ટ. આ રેસ્ટોરન્ટ છે ભાઈ આપણું. તો ભાઈ તમને હું બતાવું એક ખજાનો. જી બ્રાન્ડ જોઈએ ઈ મેજિક બેઝિક, જો ફૂલ ખજાનો છે અહીંયા દારૂનો. હાલે બાર એન્ડ રેસ્ટોરન્ટ છે, Prince Prince bar and restaurant, બરાબર. એટલે અહીંયા તમને લીકર પણ મળી જાહે, જમવાનું પણ મળી જાહે, બધું મળી જાહે. ફાઇનલી हमारे जीवन शेफ आ गए इधर, टी जी एस के शेफ, ये देखो. और शेफ क्या बोलना चाहोगे आप?
काम ऐसा करो कि आदमी बदनाम हो जाए।
<laughs> दो लोग आपके बारे में बात करें, नहीं बरोबर ना?
काम ऐसा करो कि बदनाम हो जाए, ताकि ऐसे लोग हमारे बारे में बातें करें हर दिन और हमें अच्छा लगता है।
ओ my God. તો ભાઈ અહીંયા અમારું કેફેટેરિયા છે, જ્યાં સ્ટાફ નાસ્તો કરે છે, જમે ને બપોરનું જમે ને રાતનું જમે. જો અહીંયા અટાણે નાથા કાકા નાસ્તો કરે. તો ભાઈ એક મુહૂર્ત્યો છે, એના માટે છોકરીની જરૂર છે લગ્ન કરવા માટે, બરાબર? હા ભાઈ, અમારે મુહૂર્ત્યો છે મુકેશભાઈ. મુકેશભાઈને લગ્ન ભાઈ લગ્ન કરવા માટે છોકરીની જરૂર છે. તો જો કોઈ છોકરીને ગમે, આ છોકરો ગમે તો તમે મારો કોન્ટેક કરો, તો પછી અમે માગું નખાવીએ અને આગળ વાત વગા વધારીએ ને વાસ્તે ગાસ્તે જાન લઈને આવ્યું એમ.
कैसा लगा मेरा मजाक?
તો ગાઈસ, હમણાં ઓર્ડર આવ્યો હતો બે મસાલા આમલેટ, બે છોલે ભટોરે ને બે આલુ પરાઠા. તો આપણે રેડી કરીને આપી દીધો ને હવે ભાઈ લઈને જાય સર્વ કરવા કસ્ટમરને. તો ભાઈ આ કિચનની બાજુમાં બેકરી છે ને બેકરીના શેફ છે આપણે રણસીભાઈ. રણસીભાઈ, તમે શું બનાવો છો?
આપણે પીઝા પફ બનાવીએ છીએ.
પીઝા પફ ને ભાઈ કેક, પફ, ખારી, બટર, બધું ઘણું બધું આ જે બેકરીની આઈટમ મતલબમાં તમે ખાઓ અથવા કેક લો તો અહીંયા બેકરીમાં બને છે. હા, ને પ્યોર વેજ, ઈંડા બીંડા યુઝ કરતા નથી. ને આ અમારે બેકરીના શેફ છે રણસીભાઈ. એક મારો ફ્રેન્ડ છે, એને યારે તમને મળાવું. અહીંયા બેલબોયમાં નોકરી કરે છે કરણ. હા ભાઈ, શું કહેવા માંગેશ તું?
કઈ નહીં, આપણે શાંતિ, જલસા, રોજે રોજ.
જલસા, મોજે મોજ, અરે વાહ
ભાઈ જી હિતાભાઈ ને જોતા હોય લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા એમ મારો ભાઈ
ભાઈને આગળ વધારવા આમ આમ બૂમ.
વધ્યું વધ્યું તમારા બધીની દયાથી આગળ વધ્યું. તો ભાઈ અત્યારે અમારો બધો સ્ટાફ આવી ગયો છે, મતલબમાં ત્રણ વાગ્યા વાળા હજી બાકી છે, બાકી અગિયાર વાળા જે બ્રેક ડ્યુટી કરે છે એ બધા આવી ગયા અને અત્યારે કામકાજ ચાલુ છે. અહીંયા સતીશ શેફ કટિંગ કરે, મીજા રેડી કરે, હિરેન શેફ મીજા રેડી કરે ને આ બકરી સ્ટાફનું જમવાનું બનાવે, સબ્જી ને દાલ ને, સોરી નિખિલ નિખિલ ના આનાથી તંદૂર હેરગ્યું નથી, જો અહીંયા ટેકનોલોજી વાપરે. ફાઇનલી ભાઈ તંદૂર હળગી ગયું ને રોટી લગાડવાની ચાલુ કરી દીધી અજયભાઈ. કાટ કાટ. હા, આને કહેવાય તંદૂરી રોટી. તમે તો કોઈ દી જોઈ નહીં હોય. બધીનું સેટઅપ લાગી ગયું, કટિંગ બટિંગ કરીને નંબર. ને હવે કિચનની સફાઈ ચાલુ છે. કિચન સાફ બાફ થઈ જાય, સાફ સફાઈ રાખવી જરૂરી છે ભાઈ, બરાબર? એટલે આની કિચનની સફાઈ થઈ જાય બધી એક નંબર, પછી ચાલુ થાય ઓર્ડર. કામ જોરો જોરોથી ચાલુ થઈ ગયું ને ઓર્ડર ચાલુ થઈ ગયા. સતીશ સાહેબ લગાડે છે.
હા, પાછો પાછો, હા, ભડકો ભડકો કરો. આ જો હિરન કરે, હવે ન થાય પતિ. પનીર ફ્રાય થાય. ચિકન ચીલી બનીને તૈયાર થઈ ગઈ ભાઈ. અહીંયા બીજો બધો ઓર્ડર એ હમારે મોન્ટુ બોસ है, वो સર્વિસ કરતે हैं. આ કેવટી મશીન છે, ત્યાંથી કેવટી નાખે. હા, હાય બોલ, હાય. ત્યાંથી કેવટી નાખે, અહીંયા આવે, અમારે ઓર્ડર લગાડવાનો, એટલે આ લોકો આવીને પિકઅપ કરી જાય. બીજી કઈ માથાકૂટ નહીં. હા ભાઈ, ચિકન ચીલી થઈ ગઈ આપણી રેડી, લેતા આવીએ. તો ગાઈસ, અહીંયા પાકે તવા પીસ ને ઓર્ડર તો ઘણા બધી કાઢ્યા યાર, બધા બતાવી ન હોય કઈ, કેમ કે અહીંયા કામ કરવું કે ઓર્ડર બતાવવા. ને અત્યારે ઇવનિંગ ડ્યુટીમાં આપણા સુરેશ શેફ આવી ગયા. સુરેશ શેફને હેન્ડ ઓવર આપી સુરેશ શેફને હેન્ડ ઓવર આપીને ટાઈમ થઈ ગયો આપણો, ત્રણ વાગી ગયા, ડ્યુટી પૂરી થઈ. તો હવે આગળ અહીંથી ઘેર નીકળીએ, બરાબર? ભાઈ, આપણે સતીશ શેફ ને દિલીપભાઈ જમવા બેઠા. મેં ક્યારનું જમી લીધું ને હવે આપણો ટાઈમ થઈ ગયો ઘેરે જવાનો. તો હવે આપણે ઘેરે જઈએ. ને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, જેથી કરીને મારો નવો વ્લોગ તમારા સુધી પૂગે સૌથી પહેલા, બરાબર?